શું તમે કોઈ દિવસ વિચાર્યું છે Hicki Kem aave che? આપણે બચપનથી સાંભળતા આવ્યા છીએ કે જ્યારે તમને કોઈ યાદ કરે ત્યારે હિચકી આવે છે, પણ આનું ખરેખર કારણ એ છે ખરી? આવો જાણીએ. આપણા ફેફસાની નીચે અને પેટના ઉપર ડાયાફ્રામ નામનો સ્નાયુ આવેલો હોય છે. આ ડાયાફ્રામની મુવમેન્ટના કારણે લંગ્સની અંદર નેગેટિવ પ્રેશર ક્રિએટ થાય છે, જેના કારણે આપણે શ્વાસ લઈ શકીએ છીએ. હા હા સાહેબ, પણ હવે એનું કારણ શું છે એ તો કયો. હા, તો હવે જ્યારે આપણે જલ્દી જલ્દી ખોરાક ઠૂસીએ છીએ અથવા એટલું ખાઈ લઈએ છીએ કે પેટમાં જગ્યા બચતી નથી, પેટ ફૂલાઈ જાય છે. આ ફૂલવાના કારણે ડાયાફ્રામને મુવમેન્ટ સરખી મળતી નથી અને તે હાફડો ફાફડો થઈ જાય છે. મેડિકલી એને કહીએ તો ઇરિટેટ થઈને હાઇપર એક્ટિવ મોડમાં જતો રહે છે, જેના કારણે સ્પાસ્મોડિક જર્ક ક્રિએટ થાય છે, જેને સાદી ભાષામાં કહીએ તો ઝટકો. આ ઝટકો ફેફસામાં રહેલી હવાને ફોર્સફુલી સ્વરપેટી થ્રુ બહાર કાઢે છે અને અવાજ ક્રિએટ કરે છે, જેને આપણે હિચકી કહીએ છીએ. સાહેબ, કારણ તો તમે કીધું, પણ આનો સોલ્યુશન તો કયો. આના ત્રણ મેજર ઇફેક્ટિવ સોલ્યુશન છે. પહેલા નંબરનું દસથી પંદર સેકન્ડ શ્વાસ રોકીને ટ્રાય કરી શકો છો. બીજા નંબરનું એક ગ્લાસ ઠંડુ પાણી લઈને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પી શકો છો. ત્રીજા નંબરનું જીભ બહાર કાઢીને જમણી તરફ એને હલાવી શકો છો. આ કરવાના કારણે ડાયાફ્રામને સ્ટિમ્યુલેટ કરતી ફ્રેનિક નસ દબાય છે, જેના કારણે તમને હિચકીમાં રાહત મળે છે. અગર તમને આ રીલ ઇન્ફોર્મેટિવ અને એન્ટરટેનિંગ લાગી હોય તો પેજને ફોલો કરજો અને રીલને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. Thank you.